નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધાંગધ્રા તાલુકાના બાવળી પ્રાથમિક શાળા ખાતે ગામે દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાનો લાભ પ્રજાને સતત મળતો રહે તથા રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે અને પ્રજાની રજૂઆતોના ઝડપી ઉકેલ આવી શકાય તે માટે સમગ્ર રાજ્યની સાથે સેવા સેતુ કાર્યક્રમમાં બાવળી, કોંઢ, રતનપર, રામપરા, ગાજણ વાવ સહિત ધાંગધ્રા તાલુકાના કુલ એકવીસ ગામના નાગરિકો લાભ મેળવ્યો હતો. અને આ સેવા સેતુ કાર્યક્રમમાં આવક જાતિના દાખલા, રેશન કાર્ડમાં નામ દાખલ, નામ કમી, નામ સુધારો, ઈ કેવાયસીની કામગીરી, આધાર કાર્ડને લગતી કામગીરી, પીએમજેએવાયમાં અરજી, મફત હેલ્થ ચેકઅપ, કૃષિ, પંચાયત, પશુપાલન, સમાજ કલ્યાણ અને નવીન વારસાઈ અરજીઓ અને વિનામૂલ્યે સાત બાય બાર આઠ અની નકલ, જન્મ મરણ પ્રમાણપત્ર, લગ્ન નોંધણી અને મિલકત આકારણીના ઉતારા જેવી વિવિધ સેવાઓ સહિત જુદા જુદા તેર જેટલા વિભાગ વિવિધ સેવાઓનો ધાંગધ્રા પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીની વિશેષ ઉપસ્થિતિમાં અંદાજે બે હજાર જેટલા લોકોએ લાભ લીધો.
એ અમને આ લાભ મળે છે એટલે અમે અમારા માટે કેવાયસી કરાવવા આવી હતી, એટલે અમને બહુ લાભ મળ્યો છે અહીંયા, એટલે અમને ફ્રીમાં બધું કરવામાં આવ્યું છે અમને. બાવડી ગામમાં આ કેવાયસી કરવાનું, રેશન કાર્ડનું કરવાનું, આધાર કાર્ડનું કરવાનું, બધું અમને બહુ લાભ થયો છે એટલે અમે અહીંયા આવ્યા છીએ.
બાવડી ખાતે સેવા સેતુ કાર્યક્રમનો દસમો તબક્કો યોજવામાં આવી રહ્યો છે. તો આજે ધાંગધ્રાના એકવીસથી એકવીસ ગામો અને આશરે પંદર જેટલી ડિપાર્ટમેન્ટની સેવાઓ આજે આપણે અહીંયા પૂરું પાડી રહ્યા છીએ. સરકાર નાગરિકોને તેમના ઘરે બેઠા સેવાઓ પૂરી પાડવા માટે કટિબદ્ધ છે અને લોકો બહોળી સંખ્યામાં આનો લાભ લઈ રહ્યા છે.